કયું ઓઇલ નખાવો આમાં?
Greasing oil.
તો મિત્રો, ફરી અલ્પેશે પાછું ગ્રાઇન્ડરનું રિપેરિંગ ચાલુ કરી દીધું છે. હવામાં આવીએ એટલે પહેલું રિપેરિંગ જ કરવાનું.
પેલું રિપેરિંગ કરવું પડે.
Welcome back to my new video મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હવાર હવારમાં વાદળું આવી ગયું છે એટલે કોમમાં કશી મજા આવતી નહીં. અને કાભે કાકા અત્યારે આવી ગયા છે ઓઇલ પાડવા. જોઈ લો, બધે ઓઇલ પાડે છે. હા હા હા, Full service.
સર્વિસ કરા, ફૂલ સર્વિસ.
અને ગાડીમાં ઓઇલ નખાવો એટલે ડબલું ભરલાવજો થોડુંક, બરાબર? કયું ઓઇલ નખાવો આમાં?
Greasing oil.
તો મિત્રો, ફરી અલ્પેશે પાછું ગ્રાઇન્ડરનું રિપેરિંગ ચાલુ કરી દીધું છે. હવામાં આવીએ એટલે પહેલું રિપેરિંગ જ કરવાનું.
પેલું રિપેરિંગ કરવું પડે, નકર વચ્ચે દમ તો નાખે ને તો આપણે હલવું.
દમ તો નાખે તો હલોઈ જઈએ. ઓઇલિંગ બોઇલિંગ કરવું પડે એનું થોડુંક. તો જોઈ લો, આ છે કાલનો દરવાજો આપણે જે બનાવેલો એ. હવે આપણે જાળીનું કામકાજ છે, જો તમને બતાવું માપ, બરાબર? જોઈ લો, આ જે દરવાજો તે બનાવી દીધો છે. હવે એક, બે ને ત્રણ જારી આપણે બનાવવાની છે, બરાબર છે? પહેલી મોટી જારીનું કામકાજ ઉઠાવીએ એમ કે હાલ પછી.
શું નામ છે તમારું?
તો ફિલહાલ હવે કન્ટિન્યુ રહેજો.
અરે ઓઇલ પણ કોમ્પ લાવડે.
તો મિત્રો, બધી ફ્રેમનું કટિંગ કરી દીધું છે અમે. જોઈ લો, એક આ ફ્રેમનું કટિંગ પડ્યું, એક પેલી ફ્રેમ બનાવી દીધી આપણે જારીની, અને એક કટિંગ પેલું ઊભું તો પડ્યું છે. અને સરિયા પણ આ પહેલી ફ્રેમના આપણે કટિંગ કરી દીધા છે, બરાબર?
ભારી છે.
જોઈ લો, આ ખલ્લા છે તો બોડી બિલ્ડિંગ કરી છે. તો હવે પહેલી ફ્રેમ, પહેલી જારીનું આપણે કોમ પહેલું પતાવવું પડશે, બરાબર છે? તો ફિલહાલ કન્ટિન્યુ રહેજો. અને સાહેબ આવી ગયા છે. કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, લગભગ વાગી જશે 12:30 અને જોઈ શકો છો, અમે એક જારી અમે બનાવીને રેડી કરી દીધી. આ બીજી જારી પણ અમે બનાવીને રેડી છે. હવે છેલ્લી નાનું જે જાર્યું હતું એ બનાવીએ છીએ અને એમાં સરી બરી ખૂટે ના એટલા માટે અમે પહેલાં માપી લઈએ. જો ખૂટે તો પણસોરાથી લાવવી પડશે, બરાબર છે? એટલે અલ્પન અર્જુન બે મેઝરમેન્ટ કરે છે સરીનું. પેલી રીતે જો બે દંડા છે ને એ બનાવવાની છે નાનું જારિયું. એટલે આપણે અજયનું કામ એકદમ ઓલ ક્લિયર, બરાબર છે? 1.5 દિવસમાં જારીઓ બની ગયો, હવે પેલું પતી જશે. તો પછી ખાવા પણ જઈએ, ભૂખ લાગી છે એટલે કન્ટિન્યુ.
મેં 4 મિલી છે પેલા, 4 આડી મિલી.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા બપોર ઘેર ખાવા, બરાબર?
બા ટપે ખાય છે.
બાજરીના રોટલા અને વાલોળ પાપડીનું શાક બનાવી દીધું.
ફર્સ્ટ ક્લાસ વીડિયો. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા પણસોરા કબાડી એરિયા, બરાબર? કારણ કે આપણે સરિયા થોડા ખૂટ્યા હતા, એટલે હવે લઈ લીધા 4 ફૂટ, બરાબર? તો હવે ઘેર જઈને પ્રોપર જારી પૂરી કરી દઈએ, એટલે કસ્ટમરને આપણે આલી દઈએ, બરાબર, બનાવીને. તો હવે કન્ટિન્યુ રહેજો. આપણે કાકાનો ફોન આવેલો ઘેરથી કે મમ્મી લેવા જવાનું છે તમે, એટલે આપણે લેવા જઈએ છું. અહીંથી ઘેર જઈને વહેલા પહોંચી જઈએ તો બરાબર. તો ફાઇનલી મિત્રો, જોઈ શકો છો તમે, જે આપણે સરિયા લાવેલા એ આપણે લગાવી દીધા અને બીજા પણ લગાવી દીધા. હવે ખાલી ઊભા મારવાના બાકી, એટલે જારીઓ પૂરી, ઓલ વર્ક પૂરું થઈ જવાનું અજયનું, બરાબર? બધું પૂરું, ખાલી વજન કરવાનું રહેશે. તો ત્રણ કારીગરે થઈને બધું પતાવી દીધું, બરાબર? તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે એક જગ્યાએ ગયેલા દરવાજો ફિટિંગ કરવા, બરાબર છે? રોકડી મારા અને મળી ગયા રોકડા. હવે ફર્સ્ટ ક્લાસ ઘેર આવી ગઈને નહીં ધોઈને રેડી થઈ જઈએ, પછી આગળ કન્ટિન્યુ કરીએ બ્લોગ. તો આજે તો સારું વાતાવરણ એટલું ખરાબ થઈ ગયું છે ને તે માથું દુખે, વાદળું આવી ગયું ચાંદનું, જો ને એકદમ કંટાળો આવે. જો વાદળું કેવું છે, વરસાદ પડશે લાગે એક બે દાડા એવું લાગે. અને ફિલહાલ મિત્રો, જોઈ લો, આપણું જૂનું ઘર છે, અહીંયા આગળ નવી રૂમ બનાવવાની આપણે, બરાબર? તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. અને હવે આજે લગભગ છે ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડની પાંચમી ટેસ્ટ T20 છેલ્લી, એટલે જોવાની મજા આવશે. તો અત્યારે જોઈએ આપણે, હજુ મેં જોયું નહીં કોનો બેટિંગ છે અને કોની બોલિંગ છે. તો બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીશું. આજના માટે આટલું જ. કાલે મળીએ નવા ટોપિક, નવા વીડિયો સાથે, અને કાલે ઇન્ટરેસ્ટિંગ વીડિયો રહેવાનો છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો એ વીડિયો જોવા માટે, તો જેથી કરીને તમને કાલે એ વીડિયો તરત જોવા મળી જાય, બરાબર? તો આજના માટે આટલું જ. મળીએ કાલના ટોપિક, નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.